હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આજના મારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો અમે બે બંકા ગયા હતા દુકાને સ્ટાર લેવા, અને આજે આપણે ક્યાં જવાનું બંકા? વિશ્વેશ્વર. વિશ્વેશ્વર શું લેવા? ગણપતિ પધરાવા. ગણપતિ વિસર્જન કરવા જવાનું છે. તો આપણે આવીએ ગણપતિ. જો
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
માતા જાકી પાર્વતી પિતા મહાદેવા.
માતા જાકી પાર્વતી.
તો ગાઈસ, આપણે શર્ટ ઉતારી તો ટી શર્ટ પહેરી દીધી ગણપતિ બાપ્પાની. તો જોઈ લો, આ મને પિયુષે પહેરી. ભાઈ હા ચો લે, અમારે એક બંકો અંદર ઘરમાં જતો રહ્યો.
અરે ઘરમાં.
જો બહુ કરો.
ગણપતિ બધા જઈએ અમે વિશ્વેશ્વર.
ચોલે અમે બધા વિશ્વેશ્વર જવાના.
આ બંકો તો કરવા બતાવી દે.
હા, જોઈ લો. હાલ હાલ, ગુલાલ ગુલાલ થઈ જાય.
ચશ્મા બે બે.
Mix song Hasmukh Aju. Mix song Hasmukh Ajuja.
Six three five three nine five four one six two one. A A A A Taco Taco.
તો ગાઈસ, આપણે ફાઇનલી પહોંચી ગયા વિશ્વેશ્વર.
આવી ગયા છીએ અમે વિશ્વેશ્વર, વિશ્વેશ્વર.
ચોકન. હા,
અમને પાછા બોલાવી દીધા.
અમન પાછા બોલાવી દીધા નાસ્તો કરવા.
બસ બસ ચાલશે ભલે
હેડો ભાઈ, હું બ્લોગ ઉતારી કલાક
એ ઊંધું બી ઉડી દીધું.
ચાલુ ચાલુ.
ખાલી હીરો ઉતારશે ઉતારશે. હા,
આ ભાઈ અમાર લીટી જેવા એલિયન.
એ ભાઈ નાચો રે ભાઈ, હું તને એકલું વિડીયો પર જોઈ લેજો.
શું કરાય લે?
તો આરામાં ભાઈ રે બે એલિયન.
પેલો ખાવાના આવજો, પેલો ભૂસે બહાર થઈ ગયો વીલો લે. અલા ખાવાનું લાવજો.
શું છે કે બા?
શું લેવા લે?
પહોંચી જાય એમ.
અમે પહોંચ્યા છીએ આટલો.
આટલા હું
ખબર નહીં જો પહોંચ્યા પહોંચ્યા ખરા.
કેદારનાથ પહોંચ્યા એ કઈ દે.
આ એલિયન પેલા ભાઈ ઈયો પોકો કે ઈયો જો કે પેલું
કેદારનાથ પહોંચ્યા. કેદારનાથ કેદારનાથ. એ લાલે
પહોંચી ગયા. ઘોઘરા જેવા લઈ લઉં.
ફોન મેલ દેવાનો ગાઈસ, હવે ફોન મેલ દેવાનો, પાકીટ મેલ દેવાનું તમારા ઉપર.
અલા નાસ્તો તો લાવો. ઓય
એ બોલાવો ત્યાં ઉતારીએ બસ. હવે ફોન મેલ દેવાનો પણ યાર આપડે.
બાર બાર નીકળતા હતા ગાડી ઉલાળે મેલે.
તો ગાઈસ નાસ્તો કરવા જઈએ અંદર. આ ઓમાં ધર્મશાળામાં, ધર્મશાળા મોડે નહીં લે,
બોકડા ઉપર ના દેવો તો વયા બેહાય એવું હોય.
ગૌશાળા ના. આ ભાઈ કમ્પ્લીટ બોલે યાર.
હા રે બોકા મસ્ત એનું લાગે આ ભાઈ.
આ ભાઈ ઓયનો એ રોમા ચો લે રોમો.
ફરવા છીએ.
એ રોમા આ રઘુણ. તો ગાઈસ આપણા મૂર્તિ લઈને જઈએ હવે પેલા છેડા પધરાવા માટે. હા ગાઈસ, ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા. આડા મજા આવે લે. કાળા બોલો કે એ કાળા, એ કાળા બોલો કે મોરિયા ચોરિયા બે જાવડ.
ગણપતિ બાપ્પા જીમા લાડુ.
તો ગાઈસ થોડા અડધા આગળ જોય મિત્રો, જુઓ. અને આ બાજુ આ હેરા શેડા જવાનું. આ શેડા વસ્તી પબ્લિક બહુ હતી. અમારા હેરા શેડા જવાનું. તો અમે જો પાછળ આવું, અડધા આગળ જોઈ.
બહુ મસ્ત નજારો ગાઈસ, મજા આવે ફરવાની યાર. તો ચલો તાન આજનો વ્લોગ આપણે આટલો પૂરો કરીએ. મળીશું નવા બીજા વ્લોગમાં, જીવતા રહીશું તો. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી.